ભાઈ, નયને એક મારા માટે ચિઠ્ઠી લખી છે, એ તમને વાંચીને બતાવું કે પ્રિય ખજૂર કાકા, હું નયન તમારો દિલથી આભાર માનું છું. હંમેશા તમે મારા દિલમાં રહેશો. મારી પાસે બાવીસો રૂપિયા ભેગા થયેલ છે. મારું ઘર નહોતું અને તમે મારું નવું જીવન આપ્યું છે. તમે મારા ભગવાન છો. જય શ્રી કૃષ્ણ. એટલે તમે વિચાર કરો કે કેટલો ઈમાનદાર છોકરો તમે કહી શકો કે એની પાસે અત્યારે બાવીસો રૂપિયા છે જેણે ભેગા કરેલા છે. એટલે બીજું પૈસાની કોઈ પણ જાતની એને તંગી નહીં આવે આવનારા ભવિષ્યમાં, જમવાની કોઈ જાતની તંગી નહીં આવે, ભણવાની કોઈ જાતની તંગી નહીં આવે, એની જવાબદારી અમે લઈએ છીએ. જેટલા લોકો મને મળવા આવ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. I love you, thank you so much. ભાઈ આમળો આમળો જેટલા લોકોએ આપણે આજે ઘર બનાવ્યું છે, મહેનત કરી છે, જેને પથરા ઉપાડ્યા, સિમેન્ટ ઉપાડી, એ લોકો એના હાથ ઉપર કરે એટલે હું બધાને મારા હાથે પેંડા ખવડાવું. હા બસ, હા હા હા, આરામથી આરામથી, બસ નીચે તમે જોઈ લીધા. ભાઈ બોલ અંબે માત કી. નયન, તારું ઘર બની ગયું, તું રાજી છો?
હા.
ખુશ?
ઉ અમ આઈ
મજા આવી? બધાથી વધારે તને શું ગમ્યું ઘરમાં?
આ ઉનમ મુનમ.
આખું ઘર બહુ ગમ્યું. ભાઈ, ઘણા દિવસથી લોકો મને પૂછતા હતા કે ભાઈ ધર્મજના નયનનું ઘર છે એનું શું થયું, એનું ઘર ક્યારે બનવાનું છે? તો આજે આ દિવસ છે જ્યારે ધર્મજની અંદર નયનનું ઘર બની ગયું છે. આજે ઘરની પૂજા છે. આજે તમને ઘર બતાવીશ, ઘર અંદરથી કેવું છે, બહારથી ઘર કેવું છે, તમામ વસ્તુ તમને બતાવીશ. અત્યારે જે ગામે પ્રેમ આપ્યો છે, આજુબાજુના ગામથી ઘણા અસંખ્ય લોકો મને મળવા આવ્યા છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર છે. ઘર તમને બતાવીશ ઘર કેવું બન્યું છે. પણ અત્યારે નયન બહુ રાજી છે, એનું ઘર બની ગયું છે. નયનને આપણે પૂછ્યું કે ભાઈ તારું ઘર બની ગયું છે, તને કેવું લાગે છે? બેકગ્રાઉન્ડમાં તમે જેટલા લોકો જોવો છો બધા જ લોકો બહુ રાજી છે અને આજે નયનનું ઘર બની ગયું છે એટલે હું આજે બહુ રાજી છું. અત્યારે આપણે ઇનોગ્રેશન કરીએ છીએ અને સીધા જઈએ છીએ અંદર, ઘરની પૂજા કરશું અને પછી તમને બતાવીશ કે નયનનું ઘર કેવું છે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ઓહો ભાઈ, આ અવાજ તો જોવો તમે. જય ગણપતિ ભાઈ, તાલિયા.
દશવાહ દક્ષિણાગોહ વિશ્વવેદાઃ દોષેહ ભવત પુનઃ દધોષકં ગણનાથાય શાંતિર્શ્રી મમા શાંતિ દે ગજાનન ગણપતિ મહારાજ કી જય.
જય ગણપતિ બાપા, જય ગણપતિ. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કે મને એટલા બધા લોકોએ અસંખ્ય મેસેજ કર્યા હતા કે ભાઈ નયનનું ઘર બની ગયું છે, પૂજાનો વિડીયો ક્યારે આવશે, પૂજા ક્યારે થશે? તો આ વિડીયો જેટલા લોકોએ મને મેસેજ કર્યા છે, જેટલા લોકોએ મને જે નયનની ચિંતા કરી છે, એવા તમામ લોકોને આ વિડીયો જે અત્યારે તમને દેખાતો જશે તો જોઈ લેજો. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું એકવાર કહેવાનું મન થાય છે કે તમારા વિસ્તારની અંદર કોઈ આવા હોનહાર નયન હોય કે જે પોતાનું ઘર બનતું હોય અને ચોવીસ ચોવીસ કલાક કામ કરતો હોય કે ભાઈ મારું ઘર બની રહ્યું છે, તો એવા નયનની તમામ લોકોને કહું છું કે મદદ કરતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. આવા જે વિદ્યાર્થીઓ છે, આવા જે બાળકો છે, એને આપણી હૂંફની, આપણા પ્રેમની જરૂર છે. મળીએ છીએ આપણા નવા ઘર સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાનો ખૂબ ખૂબ આભાર જેટલા લોકો આવ્યા. મળીએ છીએ આપણે બધા એક સાથે બોલશું જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
ચલો ચલો, એક બાજુ, એક બાજુ.
ચાલો, જય માતાજી.